નસવાડીમા અવિરત વરસાદને પગલે અશ્વિન નદી બે કાંઠે વહેવા લાગી છે. કન્યા તેમજ કુમાર છાત્રાલયના મેદાન તેમજ આજુબાજુની સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. નસવાડીમાં વરસાદી વાતાવરણ જામ્યું છે અને છેલ્લા 12 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નસવાડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ સાથે નસવાડી ટાઉનમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. કન્યા છાત્રાલય તેમજ કુમાર છાત્રાલયમાં ઘૂંટણ જેટલા પાણી ભરાયા છે. તેમજ મદન ઝાંપા રોડ, અયોધ્યાનગર, ગાયત્રીનગર, કન્યા શાળા, હાઈસ્કૂલ વગેરે વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથોસાથ ઉપરવાસમાં ભારે વરસાદ થતાં તાલુકાની મુખ્ય અશ્વિની નદી બે કાંઠે વહી રહી છે. નસવાડી તાલુકામાં સિઝનનો કુલ 231 મીમી વરસાદ પડ્યો છે અને રાત્રિથી અત્યાર સુધી 2 ઇંચ વરસાદ પડતા જનજીવન ખોરવાયું છે.
એવું છે કે આ છોકરીઓને છોકરાઓને જવા આવવામાં પાણી લીધે બહુ તકલીફ પડે છે. પાણીનો નિકાસ થઈ જતો હોય તો સારું એમ.
કેટલી સંખ્યા છે કન્યાઓની?
55.
અને આપણે બાળકોનો?
બાળકોમાં 55 અને છોકરીઓમાં 39. એટલે બધાને તકલીફ પડે છે જવા આવવાની.
કેટલું પાણી ભરાય છે?
આખું જ મેદાન ભરાઈ ગયું છે. કન્યાકુમારનું મેદાન બધું જ ભરાઈ ગયેલું છે. હા, એટલે આ ઘૂંટણથી ઉપર પાણી ભરાયેલું છે, એટલે આનો કોઈ નિકાલ જ નહીં કરતા. નિકાલ કરે તો સારું. અમારે કંઈક શાકભાજી લેવા જવું હોય, દુકાને જવું હોય, છોકરાને જવું હોય તો બહુ તકલીફ પડે છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.